હિન્દુ સમાજના 500 વર્ષના આકરા સંઘર્ષ બાદ Ayodhya ના રામ મંદિરમાં ભગવાન રામલલાની સ્થાપના થઈ ત્યારે દેશભરમાં પણ અનેરો ઉત્સાહ અને દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આ ભવ્ય મંદિરના નિર્માણમાં પાયાના પથ્થર સમાન સાબિત થયેલા શ્રમવીરોનું મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન NarendraModi એ શ્રમવીરો પર પુષ્પવર્ષા કરી અને તેમની કામગીરીને બિરદાવી હતી. નોંધનીય છે કે આ શ્રમવીરોએ દિવસ રાત ઠંડી અને ગરમીની પરવા કર્યા વિના અથાગ મહેનત કરીને ભવ્ય રામ મંદિરનું નિર્માણ કર્યું છે. શ્રમવીરોનું મંદિરના નિર્માણમાં જે યોગદાન રહ્યું છે તેને અલંકૃત કરતા વડાપ્રધાન NarendraModi એ પુષ્પવર્ષા દ્વારા તેમને આવકાર્યા હતા અને જેને જોતા શ્રમવીરોએ ધન્યતા અનુભવી હતી. નોંધનીય છે કે કેટલાક શ્રમવીરોએ તેમને મળેલા મહેનતાણાની રકમ પણ રામ મંદિર ટ્રસ્ટને દાન કરી દીધી છે. Ayodhya માં રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા ભવ્ય સમારંભની દેશ વિદેશમાં.